अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन।
મિત્રો, તમે બધા મજા મજામાં છો, હું પણ મજામાં છું. મારા બ્લોગ જોવો એટલે બધા મજા મજામાં જ હશે. તો જોવો આજનો મારો નવો બ્લોગ. આપણે ટોપમાં નાખી દીધી, ટોપમાં ગાડી ટોપમાં નાખી દીધી. તો અત્યારે જાવી છે ગાડી ખાલી કરવા. તમને એકવાર રોડ બતાડો, બહુ મસ્ત રોડ છે. જો અહીંનો કેમેરો જો, આ રોડ જો, એક નંબર રોડ બનાવ્યો. હા હા હા, ધરતી કેમ જેમ થાય. આપણી ગાડી લોડિંગ કરી છે, ખાલી કરવા જવાનું છે. લોડિંગ થઈ ગઈ છે તો આપણે ખાલી કરવા નીકળી જવાનું. આ ખેતર છે સુરતનું, સુરતનું છે. આપણે હમણાં ઓલો નવો બ્રિજ તમને બતાડું સુરતનો. તો તમે બન્યા રહીજો મારી સાથે બ્લોગમાં, એન તક જોડાઈ રહો. આ શોર્ટ અહીંથી વાળો હાલતો નથી ને હાલવા દેતો નથી એવું હોય ભાઈ. કારુનો જ હતી. આને હમણાં હું આગળ ઓવરટેક કરવાનો હું, સારો રોડ મળે ને તો, નકર એમનામાં ઓવરટેક ન થાય, સમજ્યા? જો આવી પછી હામી મળે, નકર જો આ નિહાળિયા છૂટ્યા સ્કૂલ. આ કઈ સ્કૂલ? વલભ ટોપી કે ને, વલભ ટોપી એની સ્કૂલ હે ભાઈ. તો બસ આવી રીતના બ્લોગ છે આપણો, જોયા કરો, એન્જોય કરો બ્લોગ જોઈને. મતલબ આપણે ખાલી બે જગ્યાએ ખાલી કરવાનું હોય. એક આપણે અહીંયા સિંહવાળું સર્કલ કે સુરતની અંદર ના જાય, અને એક આપણે મોટા વરાછા. બે જગ્યાએ બે જગ્યાએ ખાલી થાય ગાડી. કેમ કે બે જગ્યાએ એટલે એક મોટા વરાછા અને બીજી એક જગ્યાએ મોટા વરાછા ખાલી કરીને એના કંઈક પાંચ બંડલ છે એ ખાલી કરીને પછી ડાયરેક્ટ આપણે મોટા વરાછા, મોટા વરાછા આખી ગાડી ભરી, એ આખી ગાડી મોટા વરાછા ખાલી થાય. બાકી બધું બાકી પાંચ બંડલ અહીં ઉતારીને ડાયરેક્ટ મોટા વરાછા ખાલી કરી બીજો ફેરો ડાયરેક્ટ ભરી લેવાનો. સમજ્યા મિત્રો? તો બસ તમે ખાલી બને રહ્યો મારી સાથે બ્લોગમાં જોડાઈ રહ્યો. એમ તક રોડ સારો મળ્યો હોય એટલે ઓવરટેક કરી નાખી. જુઓ તમે, આનું ઓવરટેક કરવું રેડી, ઓવરટેક જ નહીં થતો. બંનો દીકરો હે આ, બંનો દીકરો. આપણે શાંતિથી આંખોની ગાડી, ઓવરટેક નહીં કરવાની, આપણને આપણે ઓવરટેક થઈ જાય ખબર. તો જે છે એ આ છે મિત્રો, આ તાપીનો બ્રિજ આવી ગયો. જો આ નવો રહ્યો ને તાપીનો પુલ આવ્યો. આ સર્કલ બનશે, આ રિંગ રોડ છે અહીંયા, આખો રિંગ રોડ આ સર્કલ. જો આ તાપીનો બ્રિજ, અહીંયા તાપી આવી ગઈ. જો રે તાપી પાળી, આ તાપી છે.
આ તાપીનો બ્રિજ આપણે ચડી ગયા. ઓલો નવો જે બ્રિજ બન્યો ને આવડો આ નવો બ્રિજ, તાપીનો નવો બ્રિજ કે નહીં, આ ઓલો કંઈક ખોદવા મરવા નહીં જતો ને આ તાપી નદી. દર્શન કરી લો બધા તાપી નદીના. કંઈક ખોદવા નહીં જતો ને તાપીમાં. તો હવે આપણે થોડુંક જ આગું છે આપણે ગાડી ખાલી કરવાનું, એટલું બધું આગું નથી. તો ફટાફટ આપણે ના પહોંચી જવી, ખાલી કરી નાખી. એના ખાલી આપણે કરવું પડશે, એટલે વીડિયો તો કોઈ ઉતારશે નહીં આપણો બીજો, એટલે ખાલી તો આપણે હાથે જ કરવું પડશે. તો પછી આપણે મળવી તો ખાલી કરીને ડાયરેક્ટ. ઓકે, તમે બનાવી લેજો. ગાડી ખાલી કરીને વી આવ્યા છે તો આપણે જાવી છીએ પાછા એક જગ્યાએ ભરવા, સુરત અમદાવાદ ટ્રાન્સપોર્ટમાં ખાલી કરવાનું, હજી ભરવા જવાનું. હજી ગાડી ભરી નથી આપણે, મતલબ હજી ભરી ભરીને આવી પછી પછી જવાનું સુરત અમદાવાદ ટ્રાન્સપોર્ટ. સુરત અમદાવાદ ટ્રાન્સપોર્ટ એટલો બધો કંઈ આગળ નથી, એટલામાં ને એટલામાં મતલબ લોકલ ફેરો થઈ જાય આપણે બીજો. હા, આપણે જો ગાડી ખાલી થઈ ગઈ છે, હવે નીકળી ગયા આપણે ગાડી ખાલી કરી. બે જગ્યાએ ખાલી કરવાનું હતું તો ખાલી કરીને નીકળી ગયા છે. તમે જુઓ મારો બ્લોગ, ચલો વાહેલો કે આ એક કારનો નડતો જ મને, એને ઓવરટેક કરવી પડે, નકર પછી નડે જ તે. તો આપણે નીકળી ગયા. આ બધું જો રેલવે ફાટક રહ્યું જોડે પડે. હા, આ જો ભર્યું, આ કંઈક કામકાજ હાલતું લાગે જો એટલે તે ભળી. તો બસ નીકળી ગયા આપણે ગાડી ભરીને. એટલે આમાં ડીઝલ લઈ નહીં, અત્યારે ખબર પડી આમાં ડીઝલ નહીં, કાંઈ વાંધો નહીં, અત્યારે વચમાં નખાઈ દઈશું હમણાં. ઓલો ફેરો ભરવા જઈએ ને ત્યાં નખાઈ દેવી હમણાં. જો અહીંયા ફાટક કામકાજ ચાલે ફાટકનું. હા, આ ફાટક જો આ રહ્યો ને ફાટક, આ જેસીબી આપણે આ ગન્નાળામાં નીકળવાનો હવે રેડી. હા, ગન્નાળું હે ભાઈ, ગન્નાળું. ઓલો ઊભું નથી આમ આમ. તો આપણે નીકળી ગયા પાછા ખાલી, અલા સોરી ફેરો ભરવા. જો આને ઓવરટેક કરવું પડશે.
મોટરસાયકલ વાળા રોંગમાં આવે. ગાડી ફસાઈ દીધી એ અહીંયા અને હવે ટો કરવાની એવું બરાબર બાંધના.
तेरे काम है बानो इसमें ना जाने का नहीं।
बवा बांध देना. हाँ. अबे बांधना, कुछ नहीं होगा.
रस्सी नहीं टूटेगी ना?
बराबर बांधना, छोटे छोटे ऐसा बांधना.
तो कैसे छूटेगा? आधा बांध तो अपना।
गांठ मार दे, वो जैसा मारा ऐसा मार दे.
वीडियो बना रहे थे।
वो तो मैं यूट्यूब वो तो मैं यूट्यूब में डालूंगा.
ये साला यही तो करवे करता है तो।
बांध दे.
साला तेरे को वो क्या बोला है वो?
મિત્રો, આજે આમ બાઇક લેવા આઈ ટ્વેન્ટીની, I twenty I twenty I twenty gear છે, કલર છે, બધું પિકઅપ જેમ છે આને કે જો એક બે ત્રણ ચાર પાંચ દિવસ કલર બ્લર બધું આવજો. આ કલર, આ બ્લેક, આ રેવા. આની સિસ્ટમ બહુ મસ્ત છે. કાચ બાચ ચડાવવાનું ઘણું, અવાજનું ને એવું બધું. કઈ ગાડી છે કહી દો. આ છે twenty biscuit speed. Oh my God, બસો વીસ. ચાર સીટર, પાંચ જણા બેસી કે આમાં, બે આગળ ત્રણ વાય. મસ્ત ગાડી. આપણે આ લેવી પડશે એવું લાગે. આને જ લેવી, ફોર્ચ્યુનર લેવી આપણે, ફોર્ચ્યુનર. આ હું ઝાડવું તો આ ગાડી છે કંઈક I twenty I twenty I twenty બધું બહુ સિસ્ટમ આમાં તો. આઈ ટ્વેન્ટી ગાડી, આઈ ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કુટ. ચાલો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?